કરજણ પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. કરજણ પોલીસ મથકમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરી હતી. આગામી તારીખ સત્તર જૂનના રોજ મુસ્લિમ સમાજનો બકરી ઈદનો તહેવાર દેશભરમાં ઉજવાશે. તે સંદર્ભે વડોદરા જિલ્લાના કરજણ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકની હદમાં આવતા ગામોના સરપંચો અને આગેવાનો સાથે કરજણના P S I S J Rathwa, R L Parmar તેમજ રાઠોડ સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની એક બેઠક યોજાઈ હતી. શાંતિ સમિતિની બેઠકમાં કરજણ તાલુકાની આસપાસના ગામડાઓના સરપંચો તેમજ કરજણ નગરના આગેવાનો હાજર રહ્યા હતા. આ સમિતિમાં ઈદના તહેવારોમાં તમામ નીતિ નિયમોનું પાલન કરવું, શાંતિ ભંગ ના થાય તેના ઉપર વિશેષ ભાર મુકાયો હતો. શાંતિ ના ડહોળાય તે બાબતે પોલીસ અને તંત્રને પૂરો સહયોગ આપવા તમામને અપીલ કરાઈ હતી. શાંતિ સમિતિમાં હાજર તમામ સરપંચો અને આગેવાનોએ તંત્રને પૂરો સહકાર આપવાની અને શાંતિ બનાવી રાખવાની ખાતરી એક સૂરમાં આપી હતી. આ બેઠકમાં કરજણ પોલીસ મથકનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.